આ મારું પાંચસો પાટણ. હા.
અલ્યા, કોનો ફોન આવ્યો? ઓહો, આ તો વિવયનો ફોન આવ્યો. લાવ ઉપાડવા દે. હલો,
હા ભાઈ,
હા બોલો બોલો વેવાઈ.
પેલા ભલા મોણા નીકળે ક્યાં નીકળે તમે?
આ ઘેરથી નીકળે એટલી વાર તમારા ઘેર જ આવું છું.
હા બરોબર. હવે મારી વાત પર ધ્યાનથી.
હા બોલો.
છોકરાને ખબર ના પડે ને એ રીતે તમે પડીકા લેતા જો નમકીન મારા માટે હો.
છોકરાને ખબર ના પડે એવી રીતે નમકીન ના પડે કે લઈને આવું?
ઓવા હું કીધું હો, ભૂલતા ના બા.
યા વેવાઈ, હું વાત છે તો કો.
હા બોલો. એટલે ભલા મોણા તમે વય આવો એટલે પછી હું તમને કહું હેડો.
એવું છે એમ ને?
ઓવા તમે આવો.
હા, કશો વાંધો નહીં.
હા એ આમ હું મૂકું હો.
એ હા.
હા હા.
અલ્યા તારી એવી તો હું વાત છે તે આ વેવાઈએ મારા જોડે પડે કે મંગાયા?
છોકરાઓ, એ છોકરા, પાણી ભર લાવજે.
હું સા લાવ રો લે ડહો,
લે તમ આવું બોલી ડહો.
સોના મોના પી લે.
અનુ જોર આવે છે. છોકરાઓ,
હું સા કાકા?
એટલે ખાવાનું થોડું વાર આલજે.
હમ થોડું વધાર કર્યા વગર આથે ઊભા થઈને ખાઈ લ્યો કી નવાઈ કરી છે. મોદા પડીને મારા ઉલે મોદા થયા હો, ત્રાસ છે તમારો, કંટાળો લેવડાવો કાકા તમે તો. ઘણી વાર કે આ લાવજે, ઘણી વાર કે આ લાવજે, નોકર છું તમારો?
એટલે પણ હું જોર આવે તને?
આખો દાડ તમાર વાદે નવરો નહીં, મારે ઘણું કામ છે. અને મારી વાત સાંભળો, તમારા હું એટલો બધો કંટાળી જાઉં ને, કાલ મરતા હોય તો આજ મરો તો તમારા નોમનો પાર આવે, તમારા નોમની શાંતિ થઈ જાય. કંટાળો લેવરાવો, શાંતિ હીરા તો જીવતા નહીં પણ બીજાને જીવવા દેતા નહીં. આથે ઊભા થઈને ખાઈ લેજો, મારા ઓલે નહીં ખાતા, મારે કોમ છે.
અલ્યા જો કે આર્યા કરી દે, આર્યા વેજ ભર્યા હી આર્યા વળી કશું કરવા નહીં આર્યા મારી સેવા. લાજે પેલા મારા વેવાઈ આવતા હતા, ઈવન ફોન કરવા દીધી, થોડા પડી ગઈ લેતા આવી.
અલ્યા તારી, ખરેખર મારા વેવાઈને આવું દુઃખ પડે કે લાવવાના પૈસા નહીં? હમ ખરેખર આ છોકરાને મારા શું કરવાનું? મારા વેવાઈને બરોબર નો વખો પાડે છે આર્યો. પણ કશો વાંધો નહીં, હું આજ ઈકણ જ આવું છું. તું મારા વેવાઈના વખો પાડે છે, આ તારી ધૂળ કાઢી નાખું વરાય, બરોબર નો ઠપકાલું તને. જવા દે મને કણ. અલ્યા.
હું એકલો જઈને ઠપકો આલ્યો તો એના મગજમાં નહીં બે. હા, ના હોય તો મારા મેલાના ચાર પાંચ આગેવાનો લઈ જવું અને ચાર પાંચ જણા ભેગા થઈને જઈએ અને એ જઈને એને ઠપકો આલે. એ પછી રહ્યો મારા વેવાઈને વખો નહીં પાડે. જવા દે મેલામાં. આગેવાન, ઓ આગેવાન, બાર આવો, બાર આવો.
હા, આયો આવો બા, બોલો હું કોમ હતું કો?
ઓ આયા, લે અડજો, અમાર વેવાઈના ઘેર જઈને આવીએ,
ચમ તમાર વેવાઈના ઘેર?
થોડું કોમ છે.
પણ હું કોમ છે?
હવે આગેવાન આમ કેવું છે ખબર છે?
હા,
મારા વેવાઈને એનો છોકરો વખો પાડે બરોબર બરોબર નો.
વખો પાડે ઠપકો આલવા જવાનું?
ઓ વાહ, ઓ ઠપકો આલવા જવાનું છે.
હા
તમે જો ને તો પડેકના પૈસા મારા વર્ષે ગીજામ નહીં રહેવા દેતો,
હા, ઓહો, બધે બધા લઈ લેવા જોડે હોય એટલે.
બધે બધા લઈ રે. આ હું આજ જવાનો તો મારા વેવાઈના ઘેર, બરાબર છે?
હા,
તે એનો ફોન આવ્યો મારા ઉપર હમણાં કે તમે આવો ને તો કે પડેકા લેતા આવજો. વિચાર કરો, પડેકાના પૈસા ગીજામ નહીં લેવા દેતો છોકરો.
તો તો બે છોકરાને ઠપકો આલવો પડે ભાઈ, કે ચમ તારા બાપને હારું રાખતો નહીં હે, ચમ પૈસા કાઢી લે ખીચામી.
હા હા, એટલે તમારે બધાને આગેવાન હું બોલાવા આવ્યો. તમે હેડો, જેઠાલાલ આવી, લાલભા આવી, લે હેડજો,
હા, આવું ભરો હો બે મિનિટ.
જલ્દી કરો હેડો. વેભાઈ, હવે તમે ચિંતા કરશો નહીં, આગેવાનો લઈને હું આવું છું, તમારા છોકરાને ઠપકો આલું.
લો બા,
હેડજો. જેઠાલાલ આગેવાન, ઓ જેઠાલાલ આગેવાન, એ બહાર આવજો. લેડો, આજ તો ગમે તો તમને લઈ જવાના.
એ આવરા,
ઓ આયા, લે હેડજો, ગમે તે જઈને આવીએ
બોલો બોલો. ચમ અચાનક ચોકણ ગોમેત્રે જાવું છે?
અમાર વેવાઈના ઘેર ભાઈ.
તમારા વેવાઈના ઘેર જાવું છે એમ?
ઓ વાહ,
તે ચમ તમારા વેવાઈના ઘેર અચાનક?
અચાનક તો જેઠાલાલ આમાં કેવું છે ખબર?
હા,
મારા વેવાઈનો છોકરો છે ને એ મારા વેવાઈને ગોઠતો નહીં.
એવું છે એમ?
ઓ ઠપકો આલવા જવાનું છે. તમે જુઓ ને તો ગીજામાં પડે કે ના પૈસા રહેવા જતો નહીં. મારા વેવાઈ હમણાં ફોન કરી મને એમ કીધું કે તમે આવો તે પડે કે લેતા આવજો.
એવું છે એમ?
ઓવા, કે છોકરાને ખબર ના પડે એવી રીતે. વિચાર કરો, છોકરાનો દાબ કેટલો હશે હે?
ના ના બા, તમારી વાત સાચી, છોકરાનો તો દાબ હશે, પણ તમે વહેલા ના ક્યારે આવો ભલા માણસ, તો હું આવો.
પણ જેઠાલાલ હાલ ફોન જ આવ્યો છે ભલામણ.
હવે આવવું પડશે મારે.
આબુ તો પડશે જ કે તમે આગેવાન છો ભલામણ, તમે આગેવાન છો, ગોવિંદજી આગેવાન છે, લાલભા આગેવાન છે, તમે બધા આગેવાનો આવી અને એ છોકરાના ઠપકો આલો તો એ છોકરાના કોણના ઢાક ઉઘડી જાય. કોઈ દાડો મારા વેવાઈને વખો ના પાડાય રહ્યો.
કશો વાંધો નહીં, આવીએ તાણી, બીજું હું.
ઓ હા, દેખજો ફટાફટ તૈયાર થઈ જાઓ.
અને આ પાર્ટી ચાણી તેજીમાં આવી ગઈ.
ઓહો, આ તો જોયું જ નહીં મેં તો.
નજર મારો, નજર મારો, કમાણા હવે તો કમાણા મને લાગે છે.
ભાઈ કમાવું તો પડે જ ને. બે હજાર ત્રેવીસ હાવ ખાલી જીતી, પણ બે હજાર ચોવીસ તો દોરો કરાવી દીધો અને બે હજાર પચીસ મેં કરાવવાનો હો.
એવું છે એમ?
તારી તમે
ઓહો
બરોબર.
પ્રગતિના પંથે ચડો એમાં અમે રાજી ભાઈ.
એટલે ભાઈ આગેવાન જોડે તો હોવો જોવો કે યાર દોરો તો.
ના ના સાચી વાત છે. બારો હેડો તાર, હું એ ખેસ બીજું લઈ લો ને આવું હેડો.
હા હા, તૈયાર થઈ જાઓ ફટાફટ હેડજો.
હે બા, આમ દોરો ચેવો લાગે?
હા, હારો મજબૂત લાગે.
મજબૂત લાગે?
ઓ હા, એકડે ઠાઠ.
બસ તા ઠાઠ તો કરવો જ પડે ને.
હા, આગેવાન એટલે ઠાઠ હોવો જ હોય.
ઓહો હાલો હાલો, એકદમ મોડું કર્યું છે.
હેડજો.
આવો કે જલ્દી ફટાફટ. આ એ શીખા શું કરવા લ્યા?
આગેવાન છે યાર, તૈયાર થઈ કે ના થઈ યાર? ગોમમાં ગોમમાં જવાનું તો ના આવે, પણ આ તો બાર ગોમ જવાનું.
ચમ ભાઈ તમે ચાદર લીધી, ઠંડી આવો શું?
આ તો નક્કી ના કહેવાય, હવે શિયાળો આવ્યો છે, મોડું થઈ જાય ભાઈ આબામાં તો પછી હોજે ઠરવાનું ના થાય.
આ એ વાત સાચી હો ભાઈ. હા ના લે, આ ભલા બાર ગોમ ધોધો લઈને ના જવાય, ચાદર તો ચાલે.
એ ભલે હું ધોબળો લઈ લઉં.
જો આ ચાદર તો છે ને આપડે ખેસ હોય ને એવી લાગે એટલે વાંધો ના આવે.
હા લે હેડજો.
ચાલો
એટલે આ તારી બંકો બગડ્યો, તાબુ ભરાવે.
એ બા, આ હું બોલો હોય યાર, કોઈ પત્ર નખાવાના ફોફા તમે ધાબાની વાત કરો હોય યાર.
કોમ તો ચાલુ છે ઘરનું, ચોથી ફોફા હસી હે.
હા
અરે યાર, એ તો પ્લાસ્ટર કરાયો અને એક રૂમ આ બાજુ વધાર્યો
બરોબર.
દાણ યાર.
ઘર પાછળ તું આગળ ચોથી આવી ગયો તો રૂમ વધાર્યો.
હા, એક રૂમ વધાર્યો, વખો પડતો તો યાર, હું કરીએ કો.
ના ના, હારું કર્યું હારું કર્યું ભાઈ, જે કરો એ હારું જ છે આપડે. પણ હવે મારી વાત સાંભળો, લે હટજો, આજે મને તૈયાર થઈ જાઓ, મારા વેવાઈના ઘેર જવાનું, એક ઠપકો આલવા જવાનું.
હા, ચોકણી યાર, કેમ ઠપકો હાલવા જવાનું યાર?
ઓ હા,
આ નવું લાયા, આમ તો બોલમણું હોય છે
એટલે એટલે મારા વેવાઈને ઠપકો નહીં આલવાનો, મારા વેવાઈના છોકરાને ઠપકો આલવાનો છે.
તો
એને ગોઠતો નહીં, મારા વેવાઈને બખો પાડે છે.
એવું હોય એમ.
ઓ વાહ,
પણ ભાઈ યાર, મારે જો એક બાજુ કોમ ચાલુ હોય ને કેવી રીતના આવું યાર.
એટલે ભલા મોણા તમે આગેવાન છો યાર, આગેવાન તો આવવું પડે યાર.
હા, આજે ઘરનું હાથ હરું કોમ હોય એમ પડતું મેલીને આવવું પડે.
હા, આગેવાન બન્યા હોય તો બધી બાજુ લમણો રાખવો પડે.
વાત સાચી હે, પણ હાલ મારે ઘેર કોમ ચાલે હે યાર.
હવે આ ગોવિંદજી આજીવન ને લીધા હે, આ જેઠાલાલ આજીવન ને લીધા હે, હવે તમારે આબુ પડશે યાર, નહીં ચાલે યાર.
તો ત્રણ જણા જઈ આવો કે યાર, વધારે મેટલ ના હોય તો મારું શું કોમ હે યાર.
એમ નહીં, પેલો મારા વેવાઈના ગીજામ દસ રૂપિયા રહેવા જતો નહીં, વિચાર કરો તમે કેટલો વખો પાડતો હશે યાર. આ દાડાથી મારા વેવાઈએ એને ખવડાવી પીવડાવીને મોટો કર્યો, બરોબર છે, એને પરણાયો અને તોય મારા છે હવે વખો પાડે છે.
ઓમ ના ચાલે, ઓમ ના ચાલે, એ તો જઈને અમાર જેવા ઠપકો આલસી ને એટલે સુધરી જા. પણ આજે વન તૈયાર થો લ્યો, હાટજો
હા
બારો હું ઘરમાં જઈને પૈસા લઈ આવું યાર, પૈસા વગર થોડું બહાર જવરાય.
આજે લેતા આવો, લેતા આવો તમે, તારો વાંધો નહીં.
લેતા આવો.
હા
આજે વન બન્યા હોય ને બા, તો ઘર બાળીને તીરથ કરવાની પેલી કહેવત નહીં, એ કરવી પડે.
કરવી તો પડે જ ભાઈ, આજીવન એમ એમ થોડા કહેવાય હે.
ના જ કહેવાય કે આજુબાજુ ગામડામાં એમની નોમ ના હોય પછી આજીવનનું.
હા અડધી રાતે ઊભું રહેવું પડે આજીવન બન્યા હોય તો. હવે તમે તારા કડિયાને કહી દો કે હું બહાર જાઉં છું, તમે હો રાખજો.
ઈવન ચિંતા નહીં, ઈવન ઉધડું હાલ દીધેલું.
એવું હોય તો આ તો હું એવા ભલા માણસ ચિંતા કરો છો હે.
ઓવે
હવ લે હેડો.
લે હળો, જલ્દી જઈએ, જલ્દી પાછા આવીએ. હળો,
લે હટજો.
એટલે ઈ જો વાટ્યા
મારા વેવાઈએ પડેકા મંગાવે એટલે પડેકા વયથી લઈ દઈએ, રમું ચાલે હતી.
લઈ લ્યો, લઈ લ્યો.
સવેણું લેવાનું છે.
ના ના એ કાળા, એટલે આ પાપડીની પટ્ટી પડી તારી આખી.
હા, પાપડી પટ્ટી લેવી એમ?
ઓ હા,
હવે ભલા મોણા લઈ લઈને હું પાપડી લો હોય યાર, કોક તીખું લો કી.
હા, સિંગ ભજીયા લ્યો, સિંગ ભજીયા.
શીંગ ભજીયા ના લેવાય, મારા વેવાઈના દોધ પડી જાય, પાપડી ખાઈને તો મોઢા મિલે તો વગડી જાય તરત.
એના કરતી બા કચોરીઓ લઈ લો, હારું રે શિયાળામાં તો.
એટલે મેલો ભલામણ જે કીધું એ લઈ જવાનું હોય, વાત કરો.
હારું હારું.
બા સાઠ રૂપિયા આલો, સાઠ રૂપિયા.
હા નોમામ લખી દે આઈને આલુ હે.
તમારે નવામ લખવાના
હો આપણા નોમામ લખી દે હો.
હવે આવા ભલા મોણા ગામ વચ્ચે પટ્ટી લઈને હેડે જે ના હાલ લાગે, ઠેલી ભરાવો.
એ હા.
હા,
એ એન્ટ્રી પડે યાર, વેવાઈના ઘેર જઈએ તો સમજ્યા કે ના સમજ્યા?
એમાં હની એન્ટ્રી પાડવાની હોય લે.
એન્ટ્રી પડે, તમે હેડો નહીં યાર, જે છે બરોબર છે, હેડો.
દેખાડો ના કરવાનો ભલા મોણા, થેલી ભલ્લો કે આ ના સારું લાગે યાર.
એ તો એ જઈને હંતા દેવાનું, હાલ તો હેડો હેડો.
હેડો.
આની મોની આઈ રે.
અલ્યા તારી વેવાઈ તો ચોય દેખાતા નહીં. ફોનમાં એમ કહેતા હતા કે હું આજ આયા વણો નહીં રહું. હવે ચાણ આવશે આઈ રહ્યા? આઈ જા તો ખબર પડત રોટલા કરવાની. આયા છેડત રોટલા કરવા હી, ઓવાનું કોઈ ઠેકાણું નહીં. કદાચ આ તો ના આવી.
વેવાઈ, ઓ વેવાઈ,
ઓહો, આવો આવો હગા, આવો આવો બધા જણા, બેહો બેહો.
વાહ વેવાઈ ચો ગયા?
એ તો આવશે, તમે બેહો ને હું ગોદડું લાવું.
ઓહો, મહેમાનો તો ચૂ રાખે છે યાર,
બા ડાભી ઓક ફરક હે યાર.
ફરકા છે.
ઓવા
બેહો બેહો.
ચોકડ ગયા એ તો કે મને
એ તો આવશે, તમે તો બેહો, હું પાણી લાવું.
ઉડ્યાના પાથરા છે ને.
હોવે, મહેમાનો છીએ એટલે પાથરા તો ખરી જ કે.
હા, હાલ સીધો કરી દઉં હું.
લ્યો પાણી પીવો.
પોણી નહીં પીવું ઓયનલ. હેલે તને ચરબી બહુ ચડી ગઈ છે એમ કેજે મને પેલા.
ચમ હગા કોલર પકડ્યો મારો?
તને બહુ ચરબી ચડી ગઈ છે એટલે ચરબી ઉતારવા હોય કણ આવ્યો સમજો.
ચમ આવું બોલો છો?
તારા મનમાં હું સમજી લે હે, આ તું એકલો બાદશાહ થઈ ગયો લે ઘરમાં હે, બધાને હેરાન કરે.
એ બા,
તમે શાંતિ રાખો, શાંતિ રાખો, ઓને સબક શીખવાડવાનો છે આજ.
મેં તો કીધું હું બાદશાહ કેકો છું,
ચમ લે હે, આ તું તારા કાકાના હેરાન કરી લે એમ થોડું ચાલે? મારા વેવાઈને હેરાન કરે? અલે આ જોનથી કાપી નાખ્યો, તને ખબર નહીં હજુ, ખબર નહીં.
પણ તમન કુને કીધું હું હેરાન કરું છું?
તમે શાંતિ રાખો બા, આ માર જુડ કરે એરો ના સુધરે, એને આપણા પ્રેમથી સમજાવો પડે તાણી સુધરે.
હા
એને એમને એમ સુધરે એમ છે ને. તમે ખાલી ઘડી વાર શાંતિ રાખો, હું આના હે ને મારી મારી ઢોર જેવો કરી દઉં.
પણ હગા ડાયરેક્ટ ચો હાથ ઉપાડો, હું વાત છે હું વાત નહીં એ તો કો પેલા મને.
મારે કશું વાત કરવી નહીં, મારે તો તને મારવો જ છે.
એ બા,
એ બા,
અલ્યા શાંતિ રાખો યાર, આપણા માર જુડ ના કરાય યાર.
હા
એને પ્રેમથી હું સમજાવું એટલે એરો સુધરી જા, પછી એરો એના કાકાના હેરાન નહીં કરે.
હા,
આજીવન તમે શાંતિ રાખો યાર, ઘડી વાર ઉભા રહો યાર. ઓરે મારા વેવાઈને હેરાન કર્યા પણ આજ હું આને છોડવાનો તો નહીં.
મેં કોઈને હેરાન નહીં કર્યા હગા.
એટલે મારી વાત સાંભળજો.
ના, તું હેરાન કરી જ છી, મને બધી ખબર છે લે. હે બોલતો નહીં એટલી ઘડી તારા મનમાં વરાગ ભાજી પડતો કરે, ખાટલામાં પડે પડે ખાય તું.
તમે મારા મહેમાન છો, માથા બરાબર છો, તમે મોને મોને બોલો, આવું મોન વાળું ન બોલો.
એટલે મહેમાનો શું થઈ ગયું લે?
એ બા, સમજાઈએ
આ ઓ બાપા રે,
એ બા, તમારે જે બોલો બોલે ઠપકો આલો, મારવા ના હોય.
યાર. હા
ના, એ મારા વેવાઈને હના હાટાનો હેરાન કરે હે.
હું મારી વાત
પણ અમે નહીં આયા હોય સમજાવવા નહીં આયા યાર, અમર હું લેવા લઈને આયા તમે હોય?
હા, આપણે હોમા ગોમ આયા હે યાર, શાંતિ રાખો થોડી.
આ બાજુ આવજો. લાતો કે ભૂત બાતો છે નહીં માનતે, તમે સમજતા નહીં એટલે હું એને મારું છું.
એ તો અમે એને વાતોથી સમજાવીએ, તમે શાંતિ રાખો.
હા હા
આ બધું હું છે, તમે મને મોડીને વાત કરશો આમ?
ઓ બાપા રે,
એટલે શાંતિ રાખો કે બા યાર, આવી રીતના ઉતાવળ ના કરવાની હોય યાર.
હગા તમારું મન હાથવું છું એનો મતલબ એમ નહીં કે તમે મન મારે જાઓ ને માર ખમે મુ હાથ ના ઉપાડો.
હજુ હોમે બોલી દે
જુઓ મોટું થઈને રહ્યા ભાઈ.
ને કહું કરે તું. જોવા જોવા આપણે એના ઘેર ઉભા છે કેવું બોલી રહ્યો છે.
તમે મારા ઘેર ઉભા ને એટલે જ મન જાળવી રહ્યો હું, બાકી હાથ ઉપાડતા મને આવડા ભાઈ.
એ હગા, શાંતિ રાખો,
જોવો જોવો જોવો, આર્યો આપણા ઉપર હાથ ઉપાડવાનું કે છે તો એના કાકાની હું હાલત કરતો છે આર્યો.
હમ મારી વાત વાપરજો તમે, અમાર કાકાની વાત કરા.
શાંતિ રાખો.
ઓ બાપા રે, હાથો ના છૂટા ના થાઓ ના થાઓ, હજુ કહું છું પછી તમારું મન નહીં જળવાય.
બા શાંતિ રાખો.
જો મને માતાના હજુ તો જોવો જોવો એવો કાળ ચડ્યો નહીં, જો કાળ ચડી ગયો ને તો ઉપર પડતો કર્યો.
અલ્યા આપણા કોઈ પડતા નહીં કરવા.
ઓહો પછી અમે કોઈ પડ્યા રોટલા નહીં ખાતા, પછી મને આવડે છે વેવાઈ.
એટલે આ તો લે લે, હું કરે હું કરે એમ કેજે, હું કરે હે હું કરે?
એ બા
હું આ હગાની મર્યાદા તોડતો નહીં એનો મતલબ એમ નહીં તમે કોલર જાલીને મન મન ફાવે મારે જો.
હું તને શોખનો નહીં મારતો, તે મારા વેવાઈને હેરાન કર્યા ને એટલે તને મારું છું.
મેં ચોય હેરાન નહીં કર્યા, તમને આવું કોણ કહે છે?
બા
તમે બેસો, હું સમજાવવા
લ્યો
શાંતિ રાખો કે
બેહો.
બેહો, તમે તો સમજાઈએ
યાર.
બેહો ને યાર, તમે ભલા માણસ હોય, ડાયરેક્ટ કોઈ ઝઘડા કરવા માંડ્યા હો.
છોકરા. આ બાજુ આઈ લે.
કોઈ આપણે ઠપકો હાલવાનો, ઝઘડા કરવાના હોય યાર.
હા
એટલે આ ઠપકો આલ્યા નહીં સુધરે હોય યાર.
શાંતિ રાખો, હું એ તો બધી વાત કરું હોય ને હમણાં.
ના ના હગા, એવી કોઈ વાત નહીં. મને એ નહીં સમજાતું ચમ આયરા આયરી વાત ચાલી પડે આઈ છે ખબર.
આજે વન વાના સમજાવવાનું રહેવા દ્યો. અરે પિત્તળ છે પિત્તળ, એટલે વાતો કરે ની મને વાને ઝાપટવો પડશે.
હાવખી ખોટી વાત છે આયરી.
એ બા
ઓ બાપા રે, હગા હજુ કહું હાથ ના ઉપાડો. તમે હું કા મને મર્યાદા તોડાવરાવો છો?
અલ્યા પણ તું મારા વેવાઈને ચમ હેરાન કરી હો તને?
એ બા મરી જાય.
રે
અલ્યા છોડો, એ
લે છોડો લે. એ બા મરી નાખ્યો.
એટલે એ હા આવો આવો એ આવો
છોડો,
એ આવો રે વેવાઈ આવો.
આવો આવો મહેમાન આવો આવો.
હા
હું ધૂળ આવી. ઓ બાપા રે,
શાંતિ રાખ, શાંતિ રાખ.
અલ્યા વેવાઈ, અલ્યા હું કરી લઈને ચમ મારો તમે?
બા છોડો,
શાંતિ રાખો.
હવે શાંતિ રાખો, શાંતિ રાખો. મારા વેવાઈ આવી ગયા હે એટલે આખી વાતનો ખુલાસો થઈ જા. હે વેવાઈ, આ તમારો છોકરો તમે હેરાન કરક નહીં કરતો?
હા બોલો. ના ના
હા,
વાપરી લીધું હવે તમારા કાનૂન શાંતિથી
શાંતિ રાખ, શાંતિ રાખ. તમારા છોકરા હી ગભરાવાની કોઈ જરૂર નહીં, હું આવી ગયો છું. તમારો છોકરો તમે હેરાન કરક નહીં કરતો?
ના, નહીં હેરાન કરતો.
ફેરથી વાપરી લીધું તમે.
શાંતિ રાખ.
ને તો બેસ.
એટલે એટલે નહીં હેરાન કરતો, કીધું જ ખરા તમે.
હવે બોલો, નહીં હેરાન કરતો?
ના
હે બા, તમે તો એમ કહેતા હતા કે મારા વેવાઈને ઈવાનો છોકરો હેરાન કરે છે, તો આ વેવાઈ તો ના પાડે કે હેરાન નહીં કરતો. આ બધું શું છે લ્યા?
હેરાન નહીં કરતો તમને?
ના નહીં કરતો.
વે ભાઈ, એને જોઈને ગભરાતા નહીં, અમે બધા આજીવન આયા છે.
હા, એટલે હું કા ગભરાવું? નહીં હેરાન કરતો, બિચારો સીધો હોય તો.
લે
સાચું બોલો છો?
હા તું
વાપરી લીધું, વાપરી લીધું. આવી
બારો હાવ સાચું બોલો છો વેવાઈ?
હા વાંચું બોલ.
નવી તમને બધાને વિશ્વાસ થયો. આવી આમ વાત ઉતરી તમને ગળા નેચર.
ઉભો રે ભાઈ, શાંતિરાજ.
હા
એ બા
યા વેવાઈ, તો તમે મને ફોન કરીને કીધું કે પડેકા લેતા જોઈએ હું તાન.
હા બોલો.
હમ પડીકાનું કીધું તું તમને આને?
ઓહો,
એ પડીકાનું ચમ કીધું હશે ખબર હે?
હા,
વાપરો મારી વાત. તો જ્યાં શી ખબર આઈ રહ્યા. ઓ તારી, આઈ રહ્યા તો ઓય હંતાઈ રહ્યા હી. હું તો તમને ઘેર ખોરતો તો અને ઓય બેઠા બેઠા તમે શું કરો કાકા?
કશું નતું એવું કરી,
હાથમાં હું છે બતાવજો તમે મને.
કશું નહીં.
કાકા તમારા હાથ આગળ લાવો. ઓ તારી, પડીકા ખાઈ. તમને ડોક્ટરે ચોખ્ખી ના પાડી હા કે તળેલી બહારની વસ્તુ તમારે ખાવાની નહીં, તો પછી આ પડીકા ચમ ખો તમે?
એટલે ડોક્ટર ના પાડી યાર.
હમ કાકા ડોક્ટર ઇમલીમ ના નહીં પાડતા. તમે આ પડીકા ખો ને તો પછી તમને પેટમાં ખોટું ઇન્ફેક્શન ઉપડે. તમે આ પડીકા લાવજો.
એટલે ખાવા દે ને યાર, કશું કોઈ ના થાય.
હમ આવા લેટવા વેળા હું કરો હો? તમારી ઉંમર તો જુઓ, આમ ઉંમર તો જુઓ. લાવજો લાવો તમે. તમે ડોક્ટરે ના પાડી આ બધું નહીં ખાવાનું. મારી વાત સાંભળો, આવા લેટવા વેળા કર્યા વગર તૈયાર રહેજો ઘેર.
હા
વેવાઈ આવી છે એટલે જો જતા નહીં બીજા.
એવું હોય?
હુઆ
આ તારી અલ્યા વેવાઈ આવી લા, જીવન જોડે પડીકમ મંગાઈ દે દીજી.
કેટલા ઈવને પડીકા મંગાયા છે.
અલ્યા રોંગ નંબર લાગી ગયો.
રોંગ નંબર નહીં, ભારે મિસ્ટેક થઈ ગઈ તમારાથી.
ઓહો,
બા વેવાઈ ચો ગયા?
વેવાઈ આઈ રહ્યા, વાદરો થઈને બેહી રહ્યા હી. વેવાઈ ભવતરો,
એ વેવાઈ આ બાજુ આવો.
ચાલશે ચાલશે એટલે બિહા દે.
અલ્યા ભવતરો ભવતરો. એટલે આ તમને શરમ આવે કે નહીં? ડોક્ટરે ના પાડી હોય કે તળેલું નહીં ખાવાનું તો હું લેવા આ લેટવા વેળા કરો છો હાથે કરીને? ઓમ હે મારા જોડે પડે કે મંગાય. મારા મનમાં મારા હાગાના દુઃખ હશે, છોકરો પૈસા નહીં આલતો હોય, પડેકાના પૈસા એના ગીજામ નહીં હોય, એટલે મારા જોડે પડેકા મંગાયા કે હું તો હુરમુર હુરમુર પડેકા લઈને આવ્યો. પણ વાયકણ આયા તાણે તો મને ખબર પડી આ મહેમાને ખાલી ખોટા માર ખાઈ ગયો.
તમે તો ખરેખર હગા હાથોના બહુ છૂટા હો.
આ ભૂલ થઈ ગઈ, વાજુ તો નહીં કે
હું વાજુ નહીં, લમડા હુજવાડી નાખ્યા મારા પાહા પૂછી કે વાજુ નહીં.
હવે ખોટું ના લગાડતા, આ તો અમારા ગામમાં એવા સી હાથો ના છૂટા હી, બોલવા ના છૂટા હી, કોળિયા ફળ બોલી નાખી ખબર ના પડે.
હા
મને કેવું ખબર, ગાડ ચડી જાય ને એટલે હું હગા બાપનોય નહીં.
અલ્યા મારી વાત વાપરો તમે હવે, એ બધી વાત જવા દો અને બેહો તમે. હાલો
વે
હું જવા દ્યો કાકા, તમે તો હાજર નતા. તમારી ભૂલના કારણે આ હગાએ મને ના બોલવાનું બોલ્યા છી અને મારવામાં ચો માર્યો. આવું તો કોઈ દુશ્મન ના ના મારે.
અલ્યા
એવી રીતે મને ફેદોડી ફેદોડીને માર્યો.
અલ્યા તો વેવાઈ મારે, બીજા નહીં મારે. વાંધો નહીં,
હમ
બા મારી વાત સાંભળો.
લે,
હા
હવે વગર વાંકનો તમે આ છોકરાને બિચારાને મારે છે ને, તે તમે એમ કહી દો કે મારી ભૂલ થઈ ગઈ એમ કરીને માફી માંગો.
હા મહેમાન, મારી ભૂલ થઈ ગઈ હો.
હા,
એ
હમ ભૂલ ભલે થઈ ગઈ, પણ મારી એક વાત સાંભળો.
હા
નાના મોઢે મોટી વાત કરવા જવું આ જમાનામાં ને આંખે જોયેલું ને કોને વાપરેલું એ ખોટું પડે છે. તો કોઈ વાત જ પહેલા નક્કી ન કરી દેવી. સો વખતનું પાકું કરવું પડે તમારે. અને આવી રીતે તમે હગા થઈ અને આવી રીતે મર્યાદા તોડીને તમે મને જેમ તેમ બોલો, જેમ તેમ મારો, એમ થોડું ચાલે કો. હાથ ઉપર તો મને આવડે છે પછી.
એ વાપર તું મારી વાત. એ તમે વાપર.
એ તો બધું હું ઈવાને સમજાવું, ઈવાનાથી ભૂલ થઈ ગઈ હવે બરોબર, પણ હું સમજાવું ઈવાન.
એ તું ચા મૂક ને ખાવાનું કરે જાય.
બા
હે જલ્દી
ના ના એ મહેમાન મારી વાત સાંભળો, ખાવાનું નહીં બનાવું, ખાવાનું નહીં બનાવું.
ના,
લે, ખાઈ જવાનું છે.
એ બેહો કે હવે.
મારી વાત સાંભળો, જે થઈ ગયું એ થઈ ગયું. તમે બે હું ચા મેલ દઉં અને પછી રોટલા કરી દઉં.
ના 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 ના,
એટલે જેઠાલાલ બેહો હવે, રોટલા ટાઈમે ખાઈ જઈએ.
હું ભલા માણસ રોટલા ટાઈમે ખાઈને જઈએ યાર. તમે એમની મકાન લઈને આવ્યા હોય ને અમને રોટલા ખવડાવતા હોય ને તો અમે ખાઈ લઈએ, પણ ભલા માણસ તમે તો હોય આવીને ઝઘડો કર્યો યાર, અને હવે તમે આ રોટલા ખવડાવવાનું કહો, આબરૂ શક નહીં લગી રે.
હા, તમારી
રોટલા ના ઉતરી ખબર છે?
તાણી
તમારી તો આબરૂ જીજી, પણ ભેગી આ આગેવાનો ની આબરૂ જી ભલા મણા લાથાર પડ્યા, લાથાર અમે તો.
તાણી વાતમાં કોઈ હતું નહીં યાર, ખોટા લાચાર પાડે અમને હોય.
હા
હું એ તન લાચા ના પડ્યો કોઈ તન.
એ નહીં, મારી વાત સાંભળો. ઓયકણ હવે રોટલા ખાવા બેસ્યું તો રોટલો ચેવી રીતના ઉતરશે ગળે યાર, લાચારી ના માર્યા.
હોય એટલા રોટલા ખાવાનું ના પાડી દો ને ચાય નહીં પીવા રે આવું, એ તો પછી શાંતિથી આપણે રોટલા ખાવા આવશું.
હા વેવાઈ,
હા, હવે હેડવાન કરો.
કાકા, આમાં તમારી ભૂલ છે. તમારે તાર બાપડા હગાન તો ફોન કરીને હેરાન કરવાના આવતા હતા.
હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર છે. એ બધી વાતો છે ને એ હવે ભૂલી જો.
હા, હું તો ભૂલી જાય, પણ તમે બધા બેહો, હું હાલ જ ચા મેલીને લાવું અને પછી રોટલા કરી દઉં બધાના.
ના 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 ના, ચા પીવાય લેવું નહીં કે રોટલા ખાવાય લેવું નહીં, અમારે અર્જન્ટ છે થોડું.
ઓવા
ચમ હાલ તો હા કહેતા હતા ને તરત ના પાડ દો.
અચાનક અમાર ગામમાં એક ફોન આવ્યો હો, ઈકન ઝઘડો થયો હોય ને એટલે અમાર જવું પડશે એમ.
ઓહો, સમાધાન કરાવવા જવું પડશે અમારે.
ઓવા
બધા આજે હું એક લઈને આવ્યો એટલે
ઓવા
એવું છે?
તમાર ગામમાં બહુ ઝઘડા થઈ.
મેટલ મેટલ
ઓવા
એ તો ગોમ મોટું છે ને એટલે બધું રહેવાનું હવે, પણ હવે અમે જઈએ તો પછી રોટલા ખાવા આવશું હો હગા.
હા હો, શાંતિ સર આવશું.
હા, કશે વાંધો નહીં.
રોકી ખાઈને જો
જાવું હે?
હો હો જઈએ હો.
હા તો પડીકા થોડા આવશે.
ના
કાકા. ડોક્ટરે ના પાડી, હું લેટવા વેળા કરો બદન પાડતો.
હા લેડો આવજો તને હો.
હેલો, આવજો હો.
એ આવજો.
એટલે ભલા મોણા પડીકા લાયા હતા ને એ રે,
હમ કાકા, ખરેખર તમને ખબર પડતી નહીં. મહેમાન ને લાચાર કરો ને મને લાચાર કરો.
અને તને બહુ માર્યો.
પાણી.
હા રેડ, વાંધો નહીં, હેડે તો લેડ અને ઘરમાં હેડ હવે.
ખરેખર બા તમારા ઉપર મને એવી રીસ ચડી ને યાર.
પણ જેઠાલાલ, હું એ શું કરું યાર? કેજો યાર, આ વેવાઈએ ફોન કર્યો તો પણ ચોખ્ખો જ નથી પાડી યાર.
અલ્યા પણ તમારા ચોખવટ પડાવી પડે. તમે ભલામણ આવી નાની નાની વાતોમાં આગેવાનોને લઈને તમે વૈકણ આવો અને એમાંય ભલામણ તમારા વાદે અમારી આબરૂ કઢાવો એમ થોડું ચાલે.
હા, ગોમમાં આબરૂ જીવે તો ચાલો જ. આ વેવાઈ એના ગોમમાં આબરૂ જી આપડી યાર.
તાણી જોવો, હવે મારી વાત સાંભળો.
હા
મોટી કોઈ વાત થઈ હોય અને તમારા સમાધાન ના થતું હોય તો અમારા જેવા આગેવાનો લઈને આવવાનું, અમે સમાધાનો કરી આલશું, બરાબર?
હા હા,
હા.
બાકી આવી નાની નાની વાતોમાં આગેવાનોને લઈને નહીં આવવાનું.
હારું હારું હો ભાઈ, હારું, મારી ભૂલ થઈ ગઈ,
શું કીધું? હા, હવે પછી આવી ભૂલ ના થવી જોઈએ, બરોબર?
નહીં થાય હો.
હા, મારું પાંચસો પાટણ. હા.